ધનાજી, ઓ ધનાજી.
અલ્યા નહીં ઘેર.
હા તનાજી.
અલ્યા શું ચો જ્યું છે?
ઘેર નહીં?
ના, હારા હવારાનું નહીં.
હા હા, નેહા કોપડો જબ્બર. અને શું કરો તમે?
અલ્યા વેફર ખાતો ડોશી ઘેર નહીં ને, ત્યાં ભૂખ લાગી, શું કરું કે?
એટલે વેફર વેફર ખવાતી હશે.
તાણ શું કરું?
મસ્ત વરસાદનું વાતાવરણ, કંકોડાનું શાક બનાવે શું લાગત.
અરે એ વાત સાચી, પણ મારે હવે વેણવા તો જશો.
અને થોડા 4-5 માં તો કંકોડાની કઢી થાય.
કઢી વાત સાચી, પણ આ તો કઢી કોણ બનાવશે? આ ડોશી છે ને ઘેર ને.
મને આવડે. હા, એક કામ હોવા લેતા આવશે ને બજારથી,
આવડે છે? અરે વાહ. એટલે બજારમાં તો પૈસા રૂપિયા 400 રૂપિયા ભાવ છે તો લાંબા.
તો વેણવા જવું પડશે પછી.
આ એ વાત તારી સાચી. લે તો જશે કોકના ક્ષેત્રમાં જે હેડ
હા, જતા જતા જોઈએ.
વરે એક વેફર પેલું ખાઈ લે દે.
હવે વેફર મેલો કી
એટલે પણ 10 રૂપિયા લ્યા છે.
10 રૂપિયાને પેલો કંકોડા મુકા ભાવના કંકોડા મફત ખાવા મળશે. હડો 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 ફટાફટ.
લેણા હેડજો.
બીજી જે બાજુ તમારા
ત્યાં ડોશી કે બાનો ભાત લઈને જે હવાને દેખાતી જ નહીં તો જી હ.
અનુણ વાવવાનો શું પ્લાન છે તમારો?
હું તો બાબુ હવા ગાજર બાબુ છે. હોવ.
એક કામ કરે, હું કહેતો હતો કંકોડા વેણવા જઈએ કે નહીં તો પેલા શેઠના ખેતરમાં જઈએ.
હા, એ વાત સાચી. એમ તો એ 100 મહિને છે દેખાતા નહીં,
હા, અને અમે આપણો ગારો હ નેડિયામાં ફૂલ, એ કોઈ આવશે નહીં.
એટલે પાછળ નેડે થઈને બરોબર વાત સાચી હો.
એટલે હોયથી હોરા જઈએ. હેડો ને તમે ફટાફટ, કોઈ આવે એના પહેલા.
આમ હડો તે અમે શું ના પાડીએ? તમે કોઈ અમે ચેડ ચેડ હેડે આવશે, મારે કંકોડા ખાવા છે.
હા,
આજ તો કંકોડા વેણી અને લઈ તો ડોશીઓ લે અને એવી કઢી બનાવો, એવી કઢી બનાવો ને તે અડધું ગામને જમાડું.
તમ ડોસી નહીં બનાવે કે?
ડોશીને તો કહું છું તાણ, અમાર ડોશીને કઢી તમે ખાધેલી? હા,
છો તમારા ઘેર અમે આયા જ છીએ.
અલ્યા એવી મસાલા નાખીને કઢી બનાવો ને જબર.
બટાકા જેવી ઓછો આખા. આ જુઓ, આ વેણો
આ જડ્યું, આ રહ્યું.
એકથી કોઈ ના થાય, વાનથી કળીએ ના બના.
અલ્યા પણ ટેપે ટેપે સરોવર ભરાય, એમને ના ભરાય. તમે તો હાલ બધું ખાઈ લેવો તો મેળાવે.
પણ મેં ચો કીધું ખાઈ લેવું, પણ ઓખો રાખો હોય.
અને એક વાત તમને કહો, હભળો, આ કંકોડો વેણી ને એ તમે અમારા ઘેર આવજો પાછા, કઢી બનાવવાની છે.
અમે તો આવશું, પણ વેણવાનું ચાલુ રાખો. અને જોજો હેરું બેરું ના હોય.
અલ્યા હવે ને હાફ બાપની બહુ વાર તારે બાપ બહુ બીક લાગે છે.
એટલે હવે કૂણો કૂણો અહીં હોવા
કોણ હે? હેડો બીજા વેલાજી હેડો.
તમે જોઈ લો એક ધારી થાય.
અરે તોડશો નહીં, ફેર આવશે ને શું આવશે.
પણ તોડતો નહીં ભાઈ, જોઉં છું ને ને
કેટલી ઉતાવળ આવી જો કે કંકોડા ખાય, હા કેટલી ઉતાવળ આવી છે.
તો લાવ પૈસા ને જઈએ બજારમાં, ડાયરેક્ટ લઈને આવીએ. લાવ 200 રૂપિયા.
લો હેડો બીજા વેલાજી હેડજો, હેડો હેડો બીજા વેલો. અને હા જો આ હમણાં હેઠો પડે તો કંકોડો ખાતા ખાતો રોત.
પાંચ કંકોડાથી શું થાય?
હા
પાંચ કંકોડાથી કોઈ કશું થાય ને એમ.
એ બીજા વેલાજી બીજા દળશી હેડો ને પણ આમ
હડો હડો હડો.
અલા અલા વેરશી.
હા.
અલા કંકોડા વેલો દેખાય છે પણ આ શીખ નહીં ખબર નહીં હો.
એ તો ખોળામાં પણ એમ ના દેખાય. કંકોડું એમ ના કે આ રહ્યો હું વેણી લો, એમ ના કઈ કોઈ.
અમે ઘણો વેણા છે પણ હવામાન મોત્યો હોય ને એટલે દેખાતો નહીં, અમે બહુ ખાધો.
તમે શું કહો?
તાણ
પૈસા ભાગવામાં જોર આવે છે ને વેણવામાં જોર આવે છે.
પૈસા તો મફત આવે છે, આખો દાડા આમ ફરે તાણા રૂપિયા 250 ભાડીએ છે.
ખબર હે તો તમારે ડેરી પગાર બહુ વધારે આવે.
બરાબર. અલે આ રહ્યું એક એક આ રહ્યું જો, આ રહ્યું.
કઈનું એક જ દળ હતો મન તો.
હવે ના છે મારા કપાળમાં લાવું કે
અલા ઓનાય કોઈ શાક થતું હશે?
તું મેલ ને, એ તમારે ડોશી કઢી બનાવશે મસાલો બસાલો નાખીને.
અલા કઢી નહીં બનાવવાની, કંકોડાનું શાક બનાવવાનું હ.
આ તો શાક બનાવશો, બીજું શું કહો?
હવે આટલા કોઈ ના બને.
અલ્યા પણ હાલ તો રાશ ચેમ આમ જીવનો આમ લોહી પીવા આવ્યો છે.
પણ ઘાસમાં તો ખોળો હો હોય, કંકોડા વેલો હોય ખોળો કી.
અલ્યા કંકોની પાછળ થઈ ગયા, તારો પેલું થાય. આ હવે મોતિયા ઉતરાવા પડશે બે ચાર દાડા હો.
ઉતરી આવો છોકરાને કઈ.
પણ આ છોકરો જ શું કરો, એ બાપડા નોકરીથી ઊંચો આવતો જ નહીં. એમ કરો ફિલ્મ કઈ હેડજો હડો ને, તમે કશું નહીં કરો, મને ખબર છે. તમારા ઓશમાં કુકડા પાડી ગયો છે.
અમારે એવું કોઈ નહીં, તમારો બટાકા જેવી ઓફો હવે શું કરવાનું?
શું અરે અમારે ડુંગળી જેવી રહી, અમારા ફુલેવા જેવડી ડુંગળી જેવી હોરી. તમે તો સોનામાં રહો, અત્યારે વધારે મને ના બોલાવશો.
સારું, ઓનથી વધારે વેણી બતાવો.
બસ ના પાડા જો કે ચેણી ઓશન મોટી ઓશન ખાઈએ તમારે
હોર રાખજો નહીં, હાફ કેડાવશે તો મને અહીંથી દોડવાવશો તમે.
ખાઈએ તમારે ઘરનું ખાઈએ છે, ખવડા તમારે ડોશી ખવડાવે છે.
હા, અને વેણાવશું હું.
પણ એમાં શું જણા થઈ ગયા તમે, કેટલા કાળા પડી ગયા કો.
હા, વેલો તો હો, વેલો તો સર.
આર્યો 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 આમાં કાપજો. હાલ દેખાતા તો ગયો ના, એક બાજુ ફરી ફરી અને ટોગા ભમી ગયા અને માથું ઊંધું થઈ ગયું, પણ હજી કંકોડો પોસ ઉપર કંકોડું ના જડ્યું.
અલા ખોળવાન કરો, એકલા એકલા શું બોલી રહ્યા હો?
આ તા શું કરી છે? આ કોઈ સાસ નહીં વલવતા.
નહીં બોલો, સાસ કઢી કરવાની નહીં કોઈ.
આ બીજું જડ્યું. મારે શું કંકોડો એ જણા જણા છે બોલો, કંકોડો શું કરવાનો? અરે તને ધડક નહીં વેરશી કોઈ.
કોઈ ધડતા નહીં.
અમે તને તો કાળા મોઢા ધણી કશું દળાય એમ નહીં.
ઓય
શું કરો લે હોય?
અલ્યા શું કરી છે? કંકોડે વેણી છે, નહીં દેખાતું?
તમે બાએ કંકોડા હોય મૂક્યા?
ચમ?
આ ખેતર મારું હો.
તે અમારે તો માથો પાણી જવું છે, તમને આલીને જઈશું.
લાવો લાવો, જેટલા ચેટલા કંકોડા વેણ્યા લાવો બધા.
આ પોસ કંકોડે વેણે લ્યો.
આ લાવો. બીજા જો, બીજા ખેતરમાં જો.
અલ્યા કોણ છે?
કદી આવતો નતો, ચી અમાર ટાઈમે જ આવ્યો હાર્યો.
અલ્યા વેરશી, આ કોણ છે ભાઈ?
હા, મને ખબર નહીં, તમે કોણ હો?
લાવો, આ ખેતરનો માલિક હું.
આ ખેતરમાં કરો? તમને નહીં કહેતો ભાઈ, હું તમને ઓળખું એમ કહેતો હતો. હું જવા, હું ખેતરની વાર રાખવા આવ્યો હતો.
લાવો કંકોડા કેટલા વેણ્યા?
જેટલા હી માર ખીચામી નાહી જવું પડશે.
અલ્યા મેં તો બે જ વેણે હે.
ઓ તમારા કંકોડા લાવો, કેટલા વેણ્યા તમે?
કોઈ નહીં, ખુલ્લી મોટી આયા હતા.
હશે હશે, આર્યા ઉપર હું હો.
નહીં આ તો કંકોડા નહીં, કંકોડા નહીં આ તો.
લાવો કાઢો, લાવો. બીજા ખેતરમાં જો, અહીંથી નહીં વેણવાના. લાવો મારું ખેતર, આ આખું ખેતર જ મારું.
તે પણ તમારા ખેતરમાં નહીં વેણા, અમે તો પેલે
લાવો
આ
બધા
આ શિખર
બે,
લાવજો. એક આ હજુ દેખાય રે અંદર.
આ એક હતું છેલ્લું.
લાવો બતાવો,
અરે એ તો બોમ કરી દઉં યાર. મેં ત્રણથી આવા આવા નહીં કશું એ.
બતાવો તોય.
જો કોઈ નહીં, જો
આ રહ્યો એક હજુ કહું તો આપી નહીં દેતા હાથે. આટલા કંકોડા વેણી લીધા ને બા કે પોચ.
આટલા પૈસા વાળા તો ગીજામથી કંકોડા પડાઈ લે આર્યો.
કર્યું.
હવે પાછા આ ખેતરમાં આવતા નહીં હો વેણવા.
હો,
જોઈ રહ્યો હું હોમે જ શેઠે ઊભો.
ખાલી જોઈ રહ્યો, બધા વેલા સાફ કરી દઈએ.
લે બસ, તને હવા તો કંકોડો ખાવાનો.
એક એક થાપ મેલે ને તો બધા દોત પડ્યા છે ભોય. ચા કહેવાનું હતું કંકોડા વેણવા આયા તા, એનું ખેતર તને નહીં ખબર?
હા, મને તો ખબર હોય કે કોણ છે ભાઈ,
તમારા બાજુ પાડોશી એમ તો કે મને નહીં ખબર કોણ છે.
પણ વા નહીં તો બહાર રહી તો અમેરિકા.
અમેરિકા ગમે તે ટાઈમે આવે. આ તો તારા કાર મુઢા તે ટાઈમે આવ્યો તો જે હતા એ પડાવી લીધા. હવે કળીએ નહીં થાય.
તું હેડ ને કે એકી થાપે એમના ગોઠિયા ગોપાલના ખાતા કરી નાખશો. તું હેડ ઓયથી
હમણાં મોટા પડાવ ને હમણાં એક થાપ હમણાં દસ વેણતા કરી દે હમણાં.
કર્યું હારા હાવારા.
હવે તમે વેણો, હું તો તાચી રહ્યો. લો, જેટલા હતા એમાં ખીચામાં 8 હતા, 8 8 વેણતા થો.
હારા શું કર્યું? હારા હાવારના કંકોડ વેણ્યોની ટોકા ભમી જાય લેવા દીધો.
તમે તો પડી કખો ને જાતના છો, બરોબર છે.
અમે તો પડેકો ખાય ને કોથળાએ ખાશું. તમે તાર જે કરું કરે ને. આ પોણી આવ્યું આમને હેઠો પડે તમારા ડોશી ટોકો ભાઈ જત કોણ હમાસા લેવા આવત? એ વેરશી, અલ્યા જડેક નહીં.
હું હા ભાઈ, મને તો જળ્યા, તમને જળ્યા?
આ એક હાથ જડ્યું છે, આ એક
પેલા કાળ મોઢાએ કેટલા પડાઈ લીધા, શું કરવાનું?
બે મિલ છે. આ તારા બધા મેલ તૈણ, આ તૈણ જડ્યો
તમે તો ત્રણ જ જળશી 10.
એટલે શું ઓછો છે?
પાહો જેટલું ખીચવું હતું એટલું ને એટલું થઈ ગયું, પાહો આગળ વધારવું પડશે.
અલે હે તલઈ, આ યાદ છે તને?
હવ શું?
આરી આ ફૂલો વાળું
અલા બાપચી કહેવાય, ફૂલ ના કહેવાય.
એવો નોમ તો મને યાદ નહીં, પણ આ તો આ મસ્ત દોણા ખાવાની મજા આવતી.
તમને શું ખબર હોય? તમે એમ સોદ ના રાવણાથી ઊંચા હોતા ને ખબર હોય કે?
મને ખબર એટલે તમને કહું છું, મસ્ત ભૂટુંગડા ખાવાની મજા આવી. ડોણા ડોણા અમે એને લાડવા કહેતા.
લાડુડી કહેવાય, લાડવા ના કહેવાય.
અને ફૂલ તો મસ્ત આવી.
તે હું કોણ ઊંધા પડો અને ડોશીઓ લઈ જાઓ એક.
ઓળવાળામાં જોકી તમે સારું સારું કહું એટલે મારે દોઢું બોલી હી.
લઈ જાઓ ને ડોશી ના લે ગુલાબનું ફૂલ એમ કરીને આલજો.
હવે આપણો આજીવનનું ખેતર આવશે. આજીવન આવી એના પેલા નીકળી જાય ને એ દોઢાઈ સિવાય બોલતા નહીં પા, ખબર ને તમને?
એ આજે મને અમે દોઢું સદ એને ડોશી એક દાડો ગడ్ડાયો હોત ને તો બરોબર મજા આવત. ચાણ ગడ్ડા આવે.
આપડી લે જો તારા પપ્પાનો અમે બે હતા ને પેલા કંકોડા વેણવા આજ વાડે આવતા,
અરે વાળે આગળ
આજ વાડે. એટલે તાણી તો છે મજા આવતી.
જો કંકોડા હારા થાય, હારા થાય કંકોડા.
તો તારા પપ્પાને કહેજે કે આબુ નહીં હવે આ બાજુ.
હા, હું કહી દઈ તો.
જો આરી જ વાડે. એટલે આજકાલ તો એવા લેટવા પડે ને પાછા તો કંકોડા જ નહીં રહેવા દેતા.
આ હું હમણાં જ જો ને મારા ખેતરમાં પડ્યા હતા બે.
આ જો, આ જો પેલા વળી ગયા. અરે હતા,
આ એરિયા જ. વાહ, અરે બે હતા મારા ખેતરમાં પડ્યા હતા.
અરે બે જતા ને.
અલ્યા
બધા લઈ લીધા.
અલ્યા વેસી ડો હોવ.
એ આયો આયો.
અલ્યા ચો જા. અલ્યા શિખર ચો ને આવી ગયો વેસી ડોરી.
ઓ વેરશી બા, ઓમા ઓમા તલાજી ઓમા આવતા રહો.
શું થયું? એ તલાજી હોય શું કરો તમે?
હવ
શું કરો હોય?
અબડો ખેલ બંધ કરતા રહો, આ બાજુ આવતા રહો.
હા હા.
કયો ખેલ? અમે ખેલ બેલ નહીં કરતા.
અલ્યા ચો જાવ સતા રાવણા મામા નહીં પૂછવાય ચો જાવ છો
ના ના, રાવણામ નહીં લઈ જતો. તમે આ હા ને કંકોડી બાબાને તો બેને બહુ મહેનત કરી હો, બહુ બહુ મહેનત કરી.
વાહ, અમારી તો આવ્યું ભાઈ.
વેલા લાઈન તમે વાયા ને બધું પાણી પાણી બધું તમે જ પાવો છો ચમ? હા,
તમે? જે ચર્ચા કર કર કંકોડા વેણો.
એટલે આ કંકોડી વેણવા, કંકોડો
હોય યાર,
ના, કંકોડા નહીં વેણવા, આ બાજુ આવો,
વેણવા આવી ગયા એટલે.
અરે ના વેણી
અલ્યા
આ બાજુ આવો,
નહીં
કંકોડા ડોશી નો.
આટલે આવી જાઓ.
આવતા રહો, આવતા રહો. તમારી ડોશી હે ને ભલે ઘેર પડી રહી, મારી વાત સાંભળો. તમને બે ને જોર આવ્યું તો આ કંકોડો ને વેલો હમો રાખતે.
અલ્યા
ના તમને આવ્યું તું
ઓવે પછી કેટલી વાર રાખો ખબર હે ડૂબાની? ઓય પેશ ટોટરા ને પેહી જાય છે. વેલા તોડી નાખતા હતા એટલા ઓલે હે ને ચલો હમું કરાયું હોય બધું. મેં આ વાડ ને બાડ બધું એમને નહીં કરાયું. આઈ ગયા વળી વેલા તોડવા.
કંકોડો તો વેણી
એટલે ચમ તમને જોર આવ્યું તું? શેતર અમારું હોર અમે રાખા તો ખાઈએ અમે નહીં. આઈ ગયા વળી
તમે તો ના પાડી, તમે તો ખો મજા કરો.
તે એમાં એમાં વેલા કોઈ રાશ્યું નહીં.
તો બસ તાણ. હા ભલે ના રાખ્યું. ચેટલા વેણે બોલો હોયથી.
ઓયથી ખંથોડું એ જળ્યું નહીં અમન. આ નહીં પણ અહીંથી જળ્યું.
આ ઉપરના ખીચામાં હશે, ઉપરના ખીચામાં જો.
આ શું હે?
અલ્યા આચમાં આજે આમ કરે છે.
કાઢો કાઢો, જેટલા હોય બધા લાવો.
મારા ગળા સોગન અહીંથી એકે જળ્યું નહીં.
ઓય તો કશું નહીં, માર ડોશીનું કપાળે નહીં લ્યો હો.
એ માર ના જોવાનું, બધા તમે વાંચી વેણે. તમારા ઉપર કદી ભરોસા ના થાય.
અરે
તમે ના તલોજી બે હા ને એક નંબરના લેટવા છો. ચોય ખાવાનું ફાડી દો ને એટલે રાવણો મેલીને ચોય ના ચોય ઉપડી દો.
અલ્યા પણ વાત વાપરો.
પણ મારી ગળાની સોગન હોય કે એકે કંકોડું નતું.
ભલે તમારા ગળાની છોગન રી લાવો છો ને મને જેટલા હોય એટલા.
હવે કંકોડ તો બજારમાં ઢગલો મળે છે, આવું ના કરાય.
રવા દો કે આજેવન
હા તો ઢગલો મળતો હોય ને વપડો આટલા બધા ખાવાના લેટવા હોય ને તો બજારમાં મળે છે, બજારથી લઈ લઈને ખો.
તમે કો
એકલા પૈસા ખર્ચ થાય જોર આવે ને બીજાના વેલા તોડવા સિવાય. લાવો સોના મના.
વાત સાંભળો,
ચાનો સ્વાદ દીઠો એટલે માનતા નહીં કોઈ.
હું કહું, અભળો અભળો અભળો, તમને વાવવાનો ધોર આવ્યું બરોબર, હું મોન્યું.
હોવે. હા
અમે હવારોના રખડી આ 12 વાગવા આયા તો રખડી એટલું નહીં દેખાતું,
હા, તો કોને રખડવાનું કીધું તમને? મેં કીધું.
અમારા
પણ અમારે વેણવાની મજા આવે ને પછી ખાવાની મજા.
હા, તો વેણવાની મજા આવતી હોય ને પોતપોતાના ખેતરમાં જઈને વેણો હો. લાવો સોનામાં કંકોડો પાછો લાવો.
પણ હોય ને એક વીઘા ખેતર એમાં વાટડી કરીને બેઠા, હવે મારે અહીંયા ખેતરમાં હું વેણું?
એ તો મારી તકલીફ નહીં ભાઈ મારા.
વેણો તો ક્યાં લઈ જા, આ કંકોડા શાક થા, આ કળી
ના રે,
જો
કરે બસ.
આટલા બધા ખાવાના લેટવા હોય ને તો બજારમાં જઈ જઈને લાવો. એકદમ પૈસા ખર્ચતા જોર આવે, બીજાના વેલા તોડો.
હવે 200 રૂપિયા કિલો હોય, કોણ લાવે?
લાજ શરમ સેટ નહીં
મારી વાત સાંભળો,
તો ભાઈ તાણ હોય મફતના વેણ તો સારું લાગે. હવે અમે મહેનત કરે મરી જાય અને તમારો આ ખાઈ લેવાય.
હા તમે પણ એમાં શું હોય ચોમાસામાં
આટલો વાત મળી આ ભાઈના ખેતરમાં તમે જ્યાં હતા
પડાઈ લીધા મેં તો બધા. ઉપરના ખીચામાં જ હશે.
એ લઈ લીધા યાર,
અરે ઉપરના ખીચામાં ચેક કરો જો.
હે? લાવો
કોઈ નહીં. હું એમને
હવે મારી વાત
લાવો,
ઠેકાણા પડે ખાવાય
સાંભળો,
હવે લાવો, ખાવાય ઠેકાણા ખાવાય બસ.
મારી વાત સાંભળો.
લેવા દો કે આ મહેનત કરી હોય.
મારે ડોશીને દોત નહીં ને તો કાઢી હારી ભાવાસ બરોબર,
હા, તે તમારે ડોશીના દોત ના હોય તો જઈને દોત બંધાવરાવો જો.
ત્યાં કડી કરવા લીધો હશે.
ઓય ઓય, પાછા
હવે ચાર કંકોડામાં શું તમે કૂકવા પાડો છો?
એમ બોલતા નહીં આવડતું યાર.
જો આટલી વખત જવા દઉં છું, જો પછી મેં મારા ખેતરમાં ભાડે ને તો ભાજી નાખશો પછી હું
પણ અમારે તમારે ખેતર નહીં ઉપાડી જાવ.
ભલે ના પાડી દઉં. વેલા છૂટાવા તોડો હોય કંકોડો વેણવા આવી ગયા તમને દોરાવી આવતે
હવે આ તો
હવે અમાર સિવાય કેટલા 17 માણસો હોય આવે.
આ બધા વેલા તો નાખ્યા છે.
કોઈના નહીં આ બધે તો કોઈની તાકાત છે મારા ખેતરમાં પગ મેલે?
વિચાર, તમે ઘેર જાય ને અમે હોય આયા તો કોઈને તમને ખબર રહી?
હોવે.
હારું હેડો તાણ, અમે જઈએ.
હા, આટલી વખત જવા દઉં છું. આજ પછી જો મારા ખેતરમાં પાડે ને તો બે બે ભાજી નાખ્યો.
આજે મને હમણાં બહુ ઊંધું થયું ડોશીને કાંઈ કેવું છે
શું કીધું? શું કીધું? આમ આવજો,
એવું ગરદાવા વાત સારી.
ઉભા રહી જાઓ. આમ આવો.
આમ તો રાવણામાં જો
ઓય, આમ આવો. શું કીધું?
આ તો ડોશીના કંકોડા ને શાકનો શોખ થયો ને તે બે ચાર કંકોડા વેણતો હતો.
વાપડો હું બધું હા ને પાઘડી વાળા છો એટલે થોડી મર્યાદા રાખો ને.
બીજું શું,
અત્યારે પટ ભાજી નાખો બધું વપરાય છે મને.
આ તો સોમાન પગ ના ભગાય તો ડોશી એક તમારી સેવા કરશે
હું તમારી ડોશી ભલા જતી મોહણામાં, હું ભાજી નાખો પગ હાલ.
તાણ.
એટલે
બરોબર છે,
અને બીજું
થોડો હા ને થોડું વ્યવહારિક બોલતા શીખો ને.
બરોબર છે. તમે લડે તો હું નીકળું.
ચેર દાડા હે ને હું તો ભાત ભાજી પણ બીજો ચેર ભાજીને જતો રહેજો હો.
એટલે સોમાં હું છે અને કે ડોશી મોહણમ જાય તો પછી ચિયો અમારી સેવા ચિયો કરશે?
લે હટ ભાઈ.
રોટલા કોણ ખવડાવશે? આવા ના ઉઠ્યા આવી જશે. તારા લીધે થયું. લ્યો હું કરશો કહો?
રચા મારા લીધે
આ કંકોડા જો હવે ઘેર હું કપાડવા છું.
આ હું હી
હવે એટલાનું તો કોઈ પૂંછડું ના થાય.
કળી બને. અને પહેલી વાત, કંકોડા ખાવાની તો તમારે બોલતા જ નહીં આવડતું. મેઠી મારવી પડે, મૂઢે ગોળ મેલવો પડે, જીભે ગોળ મેલવો પડે તો કોક થાય.
ખોટા ઉંદેડા ભૂંડ સસુંદરા ખાઈ જાય એ ભૂંડ ના કરાય, એ ગોળ નહીં મેલો અમારે. જો
અલ્યા ડોહા ચકરી, અલ્યા જો ફટલાઈને હું ચેવું સારું બોલે, ફટલાઈને ના લીધા. અલ્યા હું આખા ખેતરમાં વેણ તો કોઈ જોણતું નહીં, તન લઈને ગયો ને એટલે આખું ગોણ જોણવા માંડ્યું ક્યારે કંકોળો વેણે. હ
તેમાં શું થયું? કંકોડા સોમાં કંકોડા ના વેણે તાર શું ભટોળા વેણીએ?
અલ્યા ધનાજી હોત ને ધનાજી તો આટીકામાં વેણીને અમે બે આવતા રહે, કંકોળો શાક ખાઈ ગયા, ખબર ના પડે. અને તાર જોડે અમે વેણવા તો આખું ગોમ જોણી ગયો. આજે મને પોચ જગ્યાએ કે રાવણે ઊંધી પેલું કરશી, ચાવા ચાવા કરીને મિલશે અમન તો.
આ જો ને સજ અમે ભમેલું. હું જઉં ઘેર જા.
હેડતો તો હેડતો, અને આ લઈ લેજો ઘેરથી કંકોડો.